દવેના પરિવારનો સામાજિક બહિષ્કાર થયો હતો. પાંચ પરગણા ઔદિચ્ય બ્રહ્મ સમાજની બેઠકમાં આ નિર્ણય લેવામાં આવ્યો હતો. કાંકરેજના શિહોરી ખાતે બ્રહ્મ સમાજની બેઠક મળી હતી. સમાજના કોઈ પણ પ્રસંગમાં ન આવકારવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. લલિત દવે, પ્રહલાદ જોશીને આજીવન સમાજ બહાર કરવામાં આવ્યા હતા. બહિષ્કૃત વ્યક્તિઓને આવકારનારને પણ ગુનેગાર ગણવામાં આવશે તેવો પણ નિર્ણય લેવામાં આવ્યો હતો.
આ બ્રાહ્મણ એટલું નક્કી કરો કે હું મારો દીકરો કે દીકરી, મારી દીકરીને હું બ્રાહ્મણમાં જ આપીશ અને મારા દીકરાને બ્રાહ્મણમાં પરણાવીશ. અમે લોકો એટલા રૂઢિચુસ્ત હતા, ત્રણ પરગણા સિવાય બહાર નતા આપતા. અમે જાહેરમાં છૂટ આપી કે પાંચ પરગણામાં આપો. પાંચ પરગણામાં પછી બહાર જવા માંડ્યા બીજા સમાજમાં. અમે એમ કહ્યું કે આ પાંચ પરગણા ના મળે તો આવડું મોટું gujarat છે, એ ગુજરાતમાં ગમે તે ગોળમાં આપો, દીપમાં આપો એવું જરૂર નથી. તપોધન હોય, સીમાણી હોય, ગમે જમાઈ હોય, એ બ્રાહ્મણને દીકરીને દીકરા આપો.
સમાજમાંથી બહિષ્કાર મુદ્દે કિંજલ દવેનું પણ નિવેદન સામે આવ્યું છે. સગપણને લઈને ચાલતી ચર્ચાઓ પર કિંજલ દવેએ મૌન તોડ્યું છે. દીકરી તરીકે સહન ન કરી બોલવું જોઈએ. કિંજલ દવે દ્વારા કહેવામાં આવ્યું કે બ્રહ્મકન્યા હોવાનું ખૂબ જ ગૌરવ છે. બ્રહ્મ સમાજના લોકોનો મારી સફરમાં મોટો ફાળો છે. સભ્ય અને મોડર્ન સમાજમાં 2-4 અસામાજિક તત્વો દીકરીઓ માટે લિમિટ તેઓ નક્કી કરે છે. પાંખોને કાપવાની આ બધી વાતો છે. દીકરીઓ તમામ ક્ષેત્રે આગળ વધી રહી છે. લાઈફ પાર્ટનર નક્કી કરવાનો હક નથી. હું જે પરિવારમાં જઈ રહી છું તેઓ સારા છે. આવી વાત ન કરવી, નહીં તો સમાજ ક્યાંયનો નહીં રહે. દીકરીઓ પર દુષ્કર્મ થઈ રહ્યા છે તેની સામે અવાજ ઉઠાવો. સાટા પ્રથાની પીડિત હું પણ છું. પરિવાર સામે બોલનાર સામે કાર્યવાહી કરીશ તેવું પણ નિવેદન કિંજલ દવે દ્વારા આપવામાં આવ્યું.
જય માતાજી, હર મહાદેવ. મિત્રો, મારા જીવનના એક નવા પડાવની શરૂ. રહી વાત કે મારા સગપણને લઈને છેલ્લા ઘણા સમયથી મીડિયામાં અનેક તર્ક વિતર્ક, અનેક ચર્ચાઓ ચાલી રહી છે, જેને લઈને હું અત્યાર સુધી મૌન હતી, કારણ કે વાત મારા સુધી સીમિત હતી. પણ વાત જ્યારે હવે મારા પરિવાર પર છે, મારા પિતા પર છે, ત્યારે એક દીકરી તરીકે હવે મારાથી સહન નથી થતું અને મને લાગ્યું કે હવે આજે મારે બોલવું પડશે. એક બ્રહ્મકન્યા હોવાનું, એક બ્રહ્મ દીકરી હોવાનું મને એટલું ગૌરવ છે કે જેને હું કદાચ શબ્દોમાં નહીં વર્ણવી શકું. અને હું અહીંયા સુધી પહોંચી છું એના માટે શિક્ષિત અને સમજણી જે બ્રહ્મશક્તિઓ છે, બ્રહ્મ સમાજના લોકો છે, એમનો ખૂબ ખૂબ ફાળો રહ્યો છે મારી આ જર્નીમાં. અને હું તો નસીબદાર છું કે મને અઢારે વર્ણના લોકોનો પ્રેમ અને સપોર્ટ મળ્યો છે અહીંયા સુધી પહોંચવામાં. મારો પરિવાર તો છે જ મારી ઢાલની જેમ, મારા પિતા છે મને સપોર્ટ કરવામાં, પણ આપ સૌનો પણ ખૂબ ફાળો છે. પરંતુ કહેવાતા સભ્ય અને મોડર્ન સમાજમાં જ્યારે અમુક 2-4 અસામાજિક તત્વો છે જે લોકો અત્યારે પણ દીકરીઓ માટેના રૂલ્સ અને રેગ્યુલેશન નક્કી કરશે કે દીકરીઓનું લિમિટ ક્યાં સુધી હોવી જોઈએ, દીકરીઓને ફ્લાય કરવા માટે પાંખો મળી છે, એને વીંજવાની અને એને કાપવાની વાતો છે આ બધી.
દીકરીઓ અત્યારે તેજસ જેવી પ્લેનો ઉડાઈ રહી છે, યુદ્ધ કરી રહી છે, રણ મેદાનમાં છે, સંસદમાં છે, વિજ્ઞાન અને ટેકનોલોજીમાં છે. હમણાં ઓપરેશન સિંદૂર જે થયું એમાં બે દીકરીઓએ લીડ લઈને આપણને પૂરા દેશને ગૌરવ અપાવ્યું હતું. ત્યારે શું 2-4 આવા અસામાજિક તત્વો નક્કી કરશે કે એક દીકરીનો લાઈફ પાર્ટનર ચૂઝ કરવાનો શું એને હક નથી? હું બહુ નસીબદાર છું કે મને એવો પરિવાર ને એવા પિતા મળ્યા છે જે મારી ખુશીમાં ખુશ થાય છે અને મારા નિર્ણયને જે મેં હરખે વધાવી લીધો છે. કારણ કે ઓફકોર્સ હું એક એવા પરિવારમાં જઈ રહી છું કે જે આખો ભક્તિમય પરિવાર છે. બહુ જ પરિવારના લોકો અને મારો પાર્ટનર મને એટલો પ્રેમ કરે છે કે જેમને હું જે છું, જેવી છું, જે પણ છું, મને ખૂબ આદરથી સત્કારથી એ લોકો સ્વીકારી છે. રાત દિવસ જ્યાં ગાયત્રી મંત્ર, નવકાર મંત્રના જાપ થાય છે, આવા પરિવારમાં હું જઈ રહી છું, મને ખૂબ જ ગૌરવ છે. એટલે હું તમામ બ્રહ્મશક્તિઓ, સમજણી અને શિક્ષિત જે લોકો છે, બાકીના લોકોના મગજમાં નહીં ઉતરે કદાચ આવા, પણ જે લોકો શિક્ષિત છે, સમજુ છે, એ લોકોને હું નમ્ર વિનંતી કરું છું કે આવા 2-4 જે અસામાજિક તત્વો છે ને, કે જે દીકરીઓની પાંખોને કાપવાની વાતો કરી રહ્યા છે, પ્લીઝ એને સમાજમાંથી દૂર કરો, નકર આપણો સમાજ ક્યાંયનોય નહીં રહે. તમે દીકરીઓનું સારું જ કરવા માંગતા હોય ને તો દીકરીઓના શિક્ષણ માટે વાત કરો, નાની નાની દીકરીઓ પર જે બળાત્કાર થઈ રહ્યા છે એના માટે વાત કરો, દીકરીઓની પ્રતિભાને આગળ લાવવાની વાત કરો. ચલો, આ બધી પ્રતિભાને બધું તો મોડર્ન વસ્તુ થઈ ગઈ. હજી જૂના 18મી 17મી સદીના કુરિવાજો આપણા સમાજમાં ચાલ્યા આવે છે. હજી કેટલા બાળ લગ્ન થાય છે આપણને બધાને ખબર છે. સાટા પ્રથા ચાલુ છે, જેની પીડિત હું પણ છું, તમને બધાને ખબર છે. દીકરીઓના પૈસા લેવામાં આવે છે. અલા, દીકરીઓને તમે ઘૂંઘટામાં રાખો છો અને તમે એમ કહો છો કે અમે દીકરીઓનું સારું કહેવા માંગીએ છીએ. એક બાજુ દીકરીઓ તેજસ જેવી ફ્લાઇટો ઉડાઈ રહી છે, આર્મીમાં છે, નેવીમાં છે, અને એક બાજુ દીકરીઓ ઘૂંઘટામાં છે. એના પરથી જ ખબર પડી જાય છે કે ક્યાં કેટલો વિકાસ છે. હું દરેક બ્રહ્મ શક્તિઓને, બ્રહ્મ આગેવાનોને નિવેદન કરું છું, આજીજી કરું છું કે આવા અસામાજિક તત્વોને સમાજમાંથી હટાવો. જેટલા પણ લોકો હવે મારા પરિવાર વિરુદ્ધ કંઈ પણ પોસ્ટિંગ કરશે, કમેન્ટ કરશે, એમના વિરુદ્ધ હું કાયદેસરના પગલાં લઈશ. કારણ કે એક દીકરી તરીકે, બ્રહ્મકન્યા તરીકે જ્ઞાતિના નીતિ નિયમો પ્રમાણે જ્યારે હું ચાલતી હતી ત્યારે જ્ઞાતના જ કોઈક લોકોએ મારા પરિવાર પર ચીટ કર્યું, અમને અંધારામાં રાખ્યા. એક દીકરી એક સગપણમાં હોય અને તો પણ બીજી સમાજમાં ક્યાંક લગ્ન કરી લે, તમને 2-2 વર્ષ સુધી છુપાવે, તમને કહે નહીં. તો જ્યારે આ આફત આવી ત્યારે મેં નક્કી કર્યું કે ભાઈ, હું આ રિલેશનમાં નહીં રહું. મેં મારા પરિવાર માટે સ્ટેન્ડ લીધું. અને કોઈ છોકરાને શું, જ્યારે પરિવાર માટે અને મારા પિતા પર જ્યારે વાત આવશે ને ત્યારે હું ભગવાનને પણ છોડવાની તાકાત ધરાવું છું, એ દીકરી છું હું.
બરાબર છે? એટલે આપ સૌને નમ્ર વિનંતી છે કે જેમ દેશની દરેક દીકરીઓ પોતાના જીવનની શરૂઆત કરે છે, એમ મેં પણ એક શરૂઆત કરી છે. આને પહેલાં તો કોઈ વિશેષ મોટો મુદ્દો બનાવવાની જરૂર નથી. અને આવા જે અસામાજિક તત્વો છે કે આમ કરશું, નાત બાર કરશું, અરે ભાઈ, તમને 5,000માં કોઈ પગાર પર નોકરી રાખવા તૈયાર નથી. તમે તમારા ઘરનું અને તમારું સંભાળો પહેલાં તો. અને આવા અસામાજિક તત્વોને, તમામ બ્રહ્મશક્તિઓને, શિક્ષિત અને સમજણા જેટલા લોકો છે એમને મારી વિનંતી છે કે આવા સામાજિક તત્વોને તમે દૂર કરો સમાજમાંથી, જેથી દીકરીઓ ડરે નહીં અને એમની પ્રતિભા આગળ આવે અને સમાજનો વિકાસ થાય. જય માતાજી, હર મહાદેવ.
જાણીતા સિંગર કિંજલ દવેના આંતરજ્ઞાતીય લગ્નને લઈને વિવાદ શરૂ થયો છે. ત્યારે કાજલ હિન્દુસ્તાની, જે સિંગર કિંજલ દવેના સમર્થનમાં આવ્યા હતા, બ્રહ્મ સમાજે કિંજલ દવેને સમાજમાંથી બહિષ્કૃત કર્યા છે. કિંજલ દવે એ આંતરજ્ઞાતીય લગ્ન કરતા બ્રહ્મ સમાજે વિરોધ કર્યો છે. ત્યારે હિન્દુઓમાં જાતિવાદને લઈને કાજલ હિન્દુસ્તાનીએ નારાજગી વ્યક્ત કરી હતી. આપણા દેશમાં જાતિવાદ દૂર કરવા મહેનત કરીએ છીએ. કેટલાક લોકો સમાજના ઠેકેદાર બનીને બેઠા છે. જો યુવક હિન્દુ છે તો પછી સમાજને શું વાંધો છે? જો યુવક હિન્દુ છે તો પછી જાતિવાદ શું કામ? તેવું નિવેદન કાજલ હિન્દુસ્તાની દ્વારા આપવામાં આવ્યું છે. સમાજ બહાર કાઢવા મુદ્દે જય વસાવડાએ પણ કિંજલ દવેને સમર્થન આપ્યું છે. 21મી સદીમાં આ બનાવ શરમજનક બાબત છે તેવું જય વસાવડા દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. તેમણે કહ્યું છે કે બ્રાહ્મણ સમાજમાં આ પ્રકારની વાત ન હોવી જોઈએ. શાસ્ત્રોમાં આંતરજ્ઞાતીય લગ્ન વિશે ક્યાંય ઉલ્લેખ નથી. આંતરજ્ઞાતીય લગ્નોનો વિરોધ અને હિન્દુ એકતાની વાત કરો છો. આપણું બંધારણ આંતરજ્ઞાતીય લગ્નનો હક આપણને આપે છે. દીકરીઓ આપઘાત કરે છે ત્યારે સમાજ કેમ નથી બોલતો તેવું પણ જય વસાવડા દ્વારા કહેવામાં આવ્યું છે.
આ તો નરસિંહ મહેતા સાથે નાતે કર્યું, પછી શું થયું બધું ખબર જ છે. ભલું થયું ભાંગી જંજાળ કરતા નરસિંહ મહેતા તો નીકળી ગયા. કૃષ્ણ ભક્ત નરસિંહ મહેતા સાથે જે થાય એ આજે 21મી સદી 25 વર્ષની થયા પછી એ થાય તો શરમજનક બાબત છે. બ્રાહ્મણ સમાજમાં આવી બધી સંકુચિતતા ક્યાંથી આવી ગઈ? મારા પોતાના પરિવારની અંદર મેં આસપાસ જોયેલા મારા મિત્રોના કેટલા બધા પરિવારોની અંદર બ્રાહ્મણ દીકરા દીકરી હોય તો ઘણી બધી જ્ઞાતિઓમાં લવ મેરેજ કરેલા છે. કોઈને કોઈ રોકતું ટોકતું નથી. આ સમાજની ઠેકેદારી બધી જ આવી જાય છે. પછી આપણે સનાતનની વાતો કરવી છે કે હિન્દુ એકતાની વાતો કરવી છે? એકતા તો રહેતી નથી, ખાલી જ્ઞાતિની વાત આવે એમાં. અને આ આંતરજ્ઞાતીય લગ્નોથી આટલો ભડકે જ શું કામ આ બધા હિન્દુઓ સમાજ? કારણ કે આપણા શાસ્ત્રોમાં તો કેવું લખેલું જ નથી કે આંતરજ્ઞાતીય લગ્નો ન કરવા. આપણા જે હીરોઝ કહેવાય એવા મોટા ભાગના ઈશ્વરો જે છે તેને તો આવા લગ્નો કરેલા જ છે, પોતાના સંતાનોને કરાવેલા છે.
ત્યારે આપણી સાથે હેમાંગ રાવલ જોડાઈ ગયા છે, ટ્રસ્ટી સમસ્ત બ્રહ્મ સમાજના અહીંયા હેમાંગ રાવલ સાથે જોડાયા છે અને ભાવનાબેન જોશીપુરા આપણી સાથે સમાજ સેવિકા પણ જોડાઈ ગયા છે. હેમાંગભાઈ, સૌથી પહેલા આપને અહીંયા સવાલ કરવા માંગીશ. આખી ઘટના અત્યારે જે રીતે ચર્ચા એ જોર પકડ્યું છે, એક બાજુ જ્યાં આંતરજ્ઞાતીય સગાઈ કરવામાં આવે છે અને ત્યારબાદ સમાજમાંથી તેમને તેમના પરિવારને અહીંયા બહિષ્કાર કરવામાં આવે છે, તેમને કોઈ પણ સમાજના ફંક્શનમાં ન આવવા માટે કહેવામાં આવે છે, આટલો જોરદાર વિરોધ કેમ?
હેમાંગભાઈ,
જો દરેક સમાજ જે છે એ દરેક સમાજનું પોતાનું એક બંધારણ છે અને દરેક સમાજ પોતાના બંધારણને આધારિત કાર્ય કરતો હોય છે. તમે ભૂતકાળમાં ઠાકોર સમાજે પણ આવા પ્રકારના નિર્ણયો લીધેલા છે. ગુજરાતનો બહુ મોટો સમાજ છે. એ પ્રમાણે પાટીદાર સમાજે પણ આવા નિર્ણયો લીધેલા છે. સમાજની દીકરી સમાજમાં રહે એનેથી વિશેષ સમાજની લાગણી શું હોઈ શકે? અને એ સમાજે આ પોતાના બંધારણને અનુલક્ષીને જે નિર્ણય લીધેલો છે, આ નિર્ણય એ સમાજ લેવા માટે સ્વાયત્ત છે. વાત છે આ નિર્ણયની સામાજિક બહિષ્કારની. આની અંદર કાયદાકીય રીતે કોઈ જ ખોટું નથી. સમાજ પોતાના બંધારણને અનુસાર નિર્ણય લઈ શકે છે. હું તમને એક એક્ઝામ્પલ આપું કે કોઈ પણ કંપની બને છે તો એનું એક મેમોરેન્ડમ હોય છે, એના એક આર્ટિકલ હોય છે. ભારત દેશની અંદર કોઈ પક્ષ બને તો એનું પણ બંધારણ હોય, કંપની બને તો એનું પણ બંધારણ હોય, કે ટ્રસ્ટ બને તો એનું પણ બંધારણ હોય, અને એને બંધારણને અનુલક્ષીને નિર્ણય લેવા જોઈએ. મને પણ ટ્રસ્ટીઓએ આવો નિર્ણય લીધો હોય તો એની પાછળ એ સમાજનું બંધારણ છે. હું કોઈ પણ યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશને, કોઈ પણ યુનિવર્સિટી જે છે એણે પણ પોતે પોતાના એક્ટ બનાવે છે અને એના મુજબ એમને કાર્ય કરવું પડે છે. અને કેટલીક વાર હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટે પણ જે એક્ટ મુજબ, બંધારણ મુજબ જે નિર્ણયો લીધેલા છે એને સ્વીકારેલા હોય છે. વાત છે અહીંયા કિંજલબેનની. કિંજલબેનનું આ જે નિર્ણય છે એની સામે ભવિષ્યની અંદર સમાજની બીજી દીકરીઓ જે છે એ બીજી દીકરીઓ પણ આવા પ્રકારની માનસિકતા ના રાખે એના માટે થઈને આવો નિર્ણય જે છે એ કદાચ લેવાયો હોઈ શકે છે. અને આ નિર્ણય લેવા માટે દરેક સમાજ પોતે સ્વાયત્ત છે.
પણ અહીંયા સવાલ હેમાંગભાઈ એ પણ છે ને કે પોતાના એક મૌલિક વિચારો હોય, પોતે કંઈક સમજે છે ત્યારે જ આવા નિર્ણય લીધા હોય. એના ઉપર આપણે પછી એકવાર આવીશું, પણ અહીંયા આપણી સાથે સમાજ સેવિકા ભાવનાબેન પણ જોડાઈ ગયા છે. ભાવનાબેન, આ નિર્ણય જે લેવામાં આવ્યો છે સમાજ દ્વારા અને આપણે કિંજલ દવે પણ જે નિર્ણય લીધો છે એના પર પણ ચર્ચા કરીશું. આ બંને નિર્ણયોને આપ કઈ રીતે જુઓ છો?
ખાસ કરીને ભારતીય સંસ્કૃતિ, ભારતીય પરંપરા, એના રિવાજો, એ બધામાં હું માનું છું અને એ પરંપરા જળવાઈ રહે કોઈ મર્યાદાના ઉલ્લંઘન વગર, એ વાત બહુ સાચી ને સારી છે. જ્યાં સુધી કિંજલબેનનો સવાલ છે તો એને પુખ્તતાથી પોતાનો નિર્ણય લેવાનો અધિકાર છે. અને જ્યારે એક પુખ્ત ઉંમરની દીકરી એ કદાચ બહુ ખોટો અને ખરાબ નિર્ણય હોય તો બીજી બાબત છે, પણ એણે એક પુખ્તતાને આધારે પોતે નિર્ણય લીધો છે. ભારતીય બંધારણમાં આર્ટિકલ 19 Right to live life with dignity, સ્ત્રીઓને જ્યારે દરજ્જાયુક્ત જીવનની બાબત છે, સ્વતંત્ર વિચાર, પોતાનું સ્વતંત્ર જીવ એટલે જીવન જીવવાનો પણ અધિકાર છે ને, એ જીવન જીવવાનો પાછો દરજ્જાયુક્ત. તો એક દીકરી પોતાનો પુખ્તતાથી નિર્ણય કર્યો છે અને આ કયા બ્રહ્મ સમાજે એને બહાર કઈ રીતે મૂક્યા એનો મેં અભ્યાસ કર્યો નથી, એનાથી વધારે અભ્યાસ કરીને કહી શકું. પરંતુ ખાસ જે બાબત છે કે જ્ઞાતિ